સવારે એક કલાકથી અમારી પાસે ગોતા હોય તો ગોરો ગોરોળી. હવે સોનલ કામે લાગી છે. અય તું ફોનમાં ફોનમાં સો બી રમેશ જો ને. લો પાણીપુરી ખાઈને બેસી ગયા છીએ અમે હવે જમવા. રોજ એલા તમે બધા શું ધાર્યું છે?
તોડી નાખી
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને ગ્રેસુ જો ધ્યાના બેન આવ્યા છે. ધ્યાન હાય, તમે આવી છે ગુલ્યું લ્યું. આ તમને ભાળીને હમણાં તરત ટાટા કરવા મળે. જનો ટાટા જાનો ઓય
ક્યાં ગયો? ચાલો બતાવો.
જેનો
તમે તમે જોવો ને આગળ જે નથી ને, તમને કીધું કાઢું તે તો તમને કે
તમે કહેતા હતા અહીંયા અહીંયા. ક્યાં ગયો?
સવારે એક કલાકથી અમારી પાસે ગોતા હોય તો ગોરો ગોરોળી પણ મળી નહીં કાંઈ
બધા પડદા કાઢ્યા. ગીતાબેન ગેસ પડદામ છે.
ના, પડદામાં જ હતી ને, આટલે ગાંઠી હતી પડદામાં.
કાંઈ હતી નહીં. હવે તો મારી નો નખાય હોય તો હોય તો ટાળી નો દેવાય એને.
તે તમે કેમેરામાં ખાલી જો યાર, મેં કાલે જોઈને
ત્યાં થોડો કેમેરો દેખાય.
કેમેરા મારો આ મેં ફોન લઈને કીધું કે આવું બતલાવું તે આવે નહીં.
ઈ તો બીકણી છે મોટી આવતી છે.
હતી ને તો હું નહીં હતી, મેં જોઈને
આજ બધું વીખી નાખ્યું અમે ગીતાબેન, પણ ક્યાંય મળી નહીં.
તે પડદામાં જ હતી કાલે મેં જોઈ. પૈસા જતા બી મેં જોઈ તો બી હતી.
એ હશે, એ તમારી વાત હાચી. એટલે અહીંયા ઉપર ઓલે પડી હતી, લીંડી પડી હતી.
તમારે આવું છે, મેં તમને કીધું કે ચાલો બતલાવો, તમે કેમ નહીં યાર નહીં આવી
કેમ વહેલા આવ્યા છો? તો આજ તો હું વધારે કામ કરવાના છે. સોનલબેન જાગ્યા છે. માને તો
આવે નહીં ને
એ આવતી છે, એ બસ જાતી જ નથી સામે કેદુની.
એના પડદા નીચે હતી, વ્હાઈટ પડદા નીચે. તો મેં કીધું પડદો ઉચકો ને એટલે આટલે હમી જ આવી ગયેલી હતી. તો મેં કીધું ચાલો તમને બતલાવું, તો ના આવી ગઈ, પાછી જોડી પાછી નહીં હશે.
એ નો આવે જોવાય છે. હવે સોનલ કામે લાગી છે કે નથી લાગી? પેલા પેટ પૂજા ફિર કામ દૂજા કે
બપોરનું રાંધવાનું.
કામ શરૂ કરવાનું રહી ગયું. હા જાનો અય તું ફોન માં ફોન માં સો બી રમેશ જો ને.
અગિયાર વાગ્યાની ફોન ખોલી હતી, તે એણે ક્યારે મૂક્યો ફોન? એ મૂકતી જ નથી ને. હમણાં કોકનો કોકનો ફોન આવે ને ત્યારે કેટલી રાડું પાડે, દેતી જ નથી ફોન જ.
ફોન અટતી નહીં આજ. ફોન મૂકી દે.
રેણુકાઈ પાણી નથી.
હા પણ ફોન નો અડતી, બરોબર?
અને જેવો ફોન લો ને એટલે તરત ગેંગ લાવે, શરૂ આપણે જોઈજો.
ઓલા રમે છે તે રમવાની નથી ખબર પડતી, થઈ જાય મોટા ખબર એ નહીં રે. ઈ કા ઓલો હમણાં ઓલું મોઢામાં નાખીને બેઠો તો
એ તો લીધું જ તે.
ઈ તે નોટ લીધું, હમણાં ધ્યાન કાઢી દીધું મોઢામાંથી.
આપણે બે પાસેથી જ લીધું તું.
ઈ ઈ નહીં ઓલું આ રમવાનું પાસો શું કહેવાય એને, ઈ ક્યાં ગયું છે?
ત્યાંથી નાનું આ છે.
અવાજ શાંતિ. એવા બીજા નીકળી જાય ખબર નહીં રે ધ્યાનાને. આ આ કુકરા જ મૂકી દે ને, આ ખોટું કાઢ્યું છે.
બે જ કાઢ્યા.
હે સોનલ, આ મોઢામાં નાખી દેજો, ખબર નહીં રે.
એલા ગોગલા શેડા આવ્યા છે મારા કનૈયા ને, હાલ દવા પાઈ દઉં.
બધું મેં જ કાઢ્યું હોય.
પાણી પીવા તો કરે.
આ એમ ખંભો છોકરો
અ સ્ટાઇલ મેન, આ ગંજી ચડાવ. તો આવી ગયા છે વહેલા ઘરે ને program છે, બટાકા બફાવા મળ્યા છે. હું program છે હમણાં તમને ખબર પડી જાય. જનુ ક્યાં ગયો?
લઈ જાય
જનુ જાગીને રમવા મળ્યો છે.
એક એવું નથી.
જાનાય જાગી ગઈ છે અને ગ્રેસોને તોવાની સર્કિટ છે જ નહીં.
વિજયભાઈ, દરવાજો ખોલો તો.
અને અમે તો આજે Pani-Puri ખાવા, મતલબ નાઇટ ડ્રેસ.
નહોતું કહેવાનું, હું એમ કહેતો હતો કે હમણાં ખબર પડી જાય.
આ નાઇટ ડ્રેસ લેવા ગયા હતા, મને બહુ ભૂખ લાગી હતી. એક પ્લેટ ખાઈને લઈને આવી.
હાલો, જય શ્રી કૃષ્ણ.
એ સીધું ટાટા.
જય શ્રી કૃષ્ણ. હે સિદ્ધુભાઈ,
હજી જાગીને જ આવ્યો છો, એક મિનિટ થઈ,
એને એ હેઠું કરી દો બિચારાને.
એની કઈ જરૂર નથી. અરે મમ મમ કરતો સાલ લીધી ને ત્યાં તો જીભડો નીકળી ગયો મને. હલો, Pani-Puri ખાઈને બેસી ગયા છીએ અમે હવે રમવા. ચનુભાઈ સોનલે ગંધા લગાડ્યો છે અને આ બે જો અહીંયા રમે ખૂણામાં.
પપ્પા, હમણાં હમણાં મને એમ નહીં, હમણાં ધ્યાન એવું કે ખબર આપણે વિડીયોમાં આવી.
ખોફ, જનુભાઈ નો ખોફ આવી ગયા. જનુભાઈ નો ખોફ છે એટલે બે અહીંયા અંતર રમે.
સોફો ખોલો, હું થાય છે જોઈ.
રેવા દે ને બિચારે, હું કામ હેરાન કરે.
ઓલું કર તું એમ કે છે.
ચોકન અહીંયા ઓલું અહીંયા.
આમ જા, આમ જા.
આલે લે પથ્થર ખા.
ના ના, એ હાથમાં મોઢા નાખી દે,
લે હવે ના દઉં, લે આલે આલે.
રોજ એલા તમે બધા શું ધાર્યું છે?
તોડી નાખે.
અરે મમ્મી, મમ્મી,
અહીં તો સોફો હેરવો, એને માથું ઉભું રાખે. જેમ નહીં એટલો સમય હતો મળવાનો. હવે એને એમ કરો.
ચાલો ભાઈ, ઓળા શેકાવા મળ્યા છે હવે. અને ફાઇનલી ગ્રેસુ સ્ટુડન્ટ બની છે
ઈ બાજુ મને કહે છે તું બોલતી નથી.
અને ત્યાંની હવે ટીચર બની, રોઈન ટીચર બની કે રોવા જેવી થઈ ગઈ ત્યારે ટીચર બને ને. બહુ ગોલી છે આ. એવા લીટા ન કરવાના હોય ટીચર ને કઈ કે
ઈ બાજુ મને કહે છે.
અહીંયા ન બગડે હો. મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને વરસાદ આવે છે ટોપ, પાણી પાણી ભરાઈ ગયા છે. તો ચાલો બ્લોગને કમ્પ્લીટ કરીએ. જન્મ જાગી ગયો છે, હજી ગ્રેસો સૂતી છે. જો અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.